નમસ્કાર મિત્રો, TET 1ની પરીક્ષા 2025 માટે તમારે આટલા પ્રશ્નો તો ખાસ કરવા જ જોઈએ. કયા કયા છે પ્રશ્ન જોઈ લો. 6થી લઈને 14 વર્ષના બાળકને શાળામાં પ્રવેશ અપાવવો એ વાલીની ફરજ છે. આ જોગવાઈ કયા અનુચ્છેદમાં આવેલી છે? તો મિત્રો, 6થી લઈને 14 વર્ષના બાળકને પ્રવેશ અપાવવો જ એ વાલીની જે ફરજ છે એ કલમ નંબર 10ની અંદર આપેલી છે. આગળ વધીએ છીએ. આરટીઈ 2009 અંતર્ગત કોઈ બાળકને શાળામાંથી નાપાસ કરી શકાતા નથી. આ જોગવાઈ કઈ કલમની અંદર સમાવેશ થયેલું છે? તો મિત્રો, કલમ નંબર 16 જે છે, કલમ નંબર 16ની અંદર બાળકને નાપાસ ન કરી શકાય એ આપેલું છે. હન્ટર કમિશન ક્યારે નિમવામાં આવ્યું? હન્ટર જે કમિશન છે મિત્રો, એ 1980, 82, 85 કે પછી 90? તો 1982ની અંદર હન્ટર કમિશનને નીમવામાં આવેલું હતું. આગળ વધીએ છીએ. બંધારણમાં મૂળભૂત અધિકારોનું વર્ણન એ કયા ભાગમાં કરવામાં આવેલા છે? 1, 2, 3 કે પછી 4? તો બંધારણમાં મૂળભૂત અધિકારોનું જે વર્ણન છે ને એ ભાગ નંબર 3માં કરવામાં આવેલું છે. આરટીઈ એક્ટની કઈ કલમ મુજબ બાળકને તેની વયકક્ષા મુજબના ધોરણમાં પ્રવેશ આપવાની જોગવાઈ છે? કલમ નંબર 2, કલમ નંબર 3, કલમ નંબર 4 કે કલમ નંબર 5? તો કલમ નંબર 4 આરટીઈની મુજબ બાળકને તેમના ઉંમર પ્રમાણે જ ધોરણમાં પ્રવેશ આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે.